નવ તારીખના રોજ યાત્રાળુઓની બસ પર જે આતંકી હુમલો થયો હતો તેમાં દસ લોકોએ તેમના જીવ ગુમાવ્યા હતા. આ ઘટનાના ઘેરા પડઘા સમગ્ર દેશમાં પડ્યા છે. ત્યારે અત્યારે મોરબીમાં બજરંગ દળ VHP દ્વારા આનો ઉગ્ર વિરોધ કરવામાં આવ્યો છે. આપણી સાથે અત્યારે જોયા છે પ્રમુખ કમલેશભાઈજી. કમલેશભાઈ, આ ઘટના વિશે શું કહેશો?
આપણે જે વૈષ્ણવદેવીથી જે શિવખોડી જતા યાત્રિકો ઉપર જે આ ઇસ્લામિક આતંકવાદીઓ દ્વારા જે હુમલો કરવામાં આવ્યો છે તેના વિરોધમાં આજરોજ વિશ્વ હિન્દુ પરિષદ અને બજરંગ દળ દ્વારા મહામહિમ રાષ્ટ્રપતિશ્રીને એક આવેદન આપી અને આતંકવાદીના પૂતળાનું દહન કરવામાં આવ્યું છે. અને સરકારશ્રીને અમારી રજૂઆત છે કે આવા એક પણ આતંકવાદીને છોડવામાં ન આવે કે જે આવા શ્રદ્ધાળુઓ ઉપર, આવા નિર્દોષ લોકો ઉપર જે આવા જીવલેણ હુમલા કરે છે, એવી અમારી માંગણી છે.
આપનું નામ?
પુષ્પરાજસિંહ જાડેજા, વિશ્વ હિન્દુ પરિષદ મોરબી શહેર અધ્યક્ષ.
આ ઘટના વિશે શું કહેશો?
જે જમ્મુ કાશ્મીરની અંદર જે શ્રદ્ધાળુથી ભરેલો બસ જે આતંકવાદીઓએ જનધ્ય કૃત્ય કરેલ છે, તો જ્યારે સરકારની શપથવિધિ સમયે જ આવા કૃત્યો આતંકવાદીઓએ ફરીથી માથું ઊંચક્યું છે, તો સરકારશ્રીને પણ આ વખતે એનો મુંહતોડ જવાબ આપી અને હવે પછી જ્યારે પણ આવી ધાર્મિક સ્થળો કે ધાર્મિક યાત્રાઓ ઉપર આવા એક પણ કૃત્ય ન થાય તેના માટે સરકારશ્રીએ મજબૂત રીતે આ આતંકવાદીઓને નાથવાનું અને એના ઉપર બળથી કે જે પ્રમાણે જે પણ ડિપ્લોમેસી તરીકે દેશ હારે વાતચીત કરી અને અન્ય દેશોનો પણ સહયોગ લઈ અને આ આતંકવાદીઓને ભારત દેશની અંદર જળમૂળમાંથી ખતમ કરે, એ જ બસ અહીંના ભારતીયોની તથા સમગ્ર હિન્દુ સમાજની લાગણી અને માગણી છે.
આતંકવાદીઓને જળમૂળથી ખતમ કરવામાં આવે તેવી આક્રોશભેર માંગ ઉઠી છે. ઉલ્લેખનીય છે કે મોરબીનો ઝૂલતા પુલકાંડ હોય કે રાજકોટનો અગ્નિકાંડ હોય, આ બધા પણ એક આતંકવાદીઓ જ છે. એકસો પાંત્રીસના મર્ડર થઈ ગયા બાદ કોઈ નક્કર એક્શન લેવામાં નથી આવ્યા. હજી સુધી એ પીડિતોને ન્યાય પણ નથી મળ્યો. તો ત્યારે જોવાનું એ રહ્યું કે હવે આતંકી હુમલામાં દસ લોકો જે મૃત્યુ પામ્યા છે તેઓને ક્યારે ન્યાય મળશે? મયુર બુધ્ધભટ્ટી, લોકજ્વાલા ન્યૂઝ, મોરબી.
વીર બજરંગી.